એ આપણે કેટલા દીથા વાટ જોતા હતા બધાય, ફાઇનલી દી આવી જ ગયો. એટલો હરખ હોય ને એ શું સમજાવે તો શું સમજાવે?
કાં કાં થાય? શરદી થાય અમને, તને નહીં થાય?
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં. તો બસ સાડા આઠ વાગી ગયા ને છે ને અટાણે સેટ સૂરજ દાદા દેખાણા છે. હમણાં છે ને ટાઈમલેસ નથી મૂકવા આવતી, કેમ કે ઠાર હોય એટલે સૂરજ દાદા છે ને મોડા મોડા દેખાઈએ છે ને, જો બહુ નથી દેખાતા, આશા આશા દેખાય છે. ઠાર મોડે હોતી હોય ને હમણાં આમ આખો દી ન કરાય છે ને, ચોખ્ખો તડકો નથી કરતો. હમણાં કાતરા જેવું હોય ને ટાઈટ એવી ને એવી છે. અમારે છે ને દાદા દીકરી ગયા છે મોરલા ભગાડવા ને કુંડા ભરવાના હતા, તે કુંડા તો ભરાઈ ગયા ને એ મોરલા ભગાડવા ગયા છે. જોઈ દાદા દીકરી આમથી ને આવે. અમે છે ને શિરામણ કરી લીધું, મેં ભાવેશભાઈ ને મમ્મીએ કરી લીધું, શિવન નહોતું કરવું એટલે એ દાદા ફેરી વહી ગઈ મોરલા ભગાડવા. ચા દૂધ પી લીધું હતું, શિરામણી કે મારે નથી કરવું. એ આવે જ છે હવે. જો જીરીક વાર રિહાણી હતી એટલે દાદા કે હાલી કે આપણે ખેતરમાં ઘૂમરો મારી આવીએ. ઘૂમરો મારી આવ્યા, હવે મેળે હું આવી જાય ને તો કે હાય કે હું એ ઘૂમરો મારી આવી ને પછી કે મેળે આવી જાય. હવે આગળ આવે ને તો જરીક વાર રમી લે એટલે નવ વાગે તૈયાર કરી દઉં ને. આપણા ઘઉં રૂપારા છે ઉગી ગયા છે. જોતી આવે છે બધું. આ બાજુ મકાઈ છે, મકાઈ અસલની થઈ ગઈ છે. દવા સાઈટી હતી મારા પપ્પાએ. કેટલા મોરલા ભગાડ્યા, કેટલા ભગાડ્યા શિવુએ? ભીનેરું છે આ બાજુ, અહીં બસ એક ધોરિયો જ છે હાલવા પૂરતો. આ બાજુ ઘઉં ને આ બાજુ મકાઈ. દેખો કેટલા મોરલા ભગાડ્યા, બહુ ભગાડ્યા. હવે નહીં આવે ને, વૈયા ગયા ને હવે હાંજ સુધી નો આવે. આવે નો આવે ને. આવી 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 એ આવી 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 છોકરી આવી.
કર દે બધાને જય શ્રી કૃષ્ણ કરતા. હર હર મહાદેવ. હવે તૈયાર થવાની હજી વાર છે, હજી તું ઘડીક રમી લે પછી તૈયાર થવાનું. નવ વાગે. કેટલા વાગે? આજ તારે નવું બેગ લઈ જાવું કે ઓલું તારું છે ઈ? આજ તારે નવું બેગ લઈ જાવું કે ઓલું તારું બેગ છે એ લઈ જાવું? નવું નવું છે એ લઈ જાવું. હાલો, એને નવું છે એ લઈ જવાનું છે. થઈ ગઈ રેડી? બાબાઈ દીકુ. જો જો એની જગ્યાએ જઈને જોઈશે. હાલા રહ્યો, હાલા રહ્યો. બાબાઈ બાબાઈ કર દે. તમને બાબાઈ કરે છે. પછી બાય કરીને ઓહો હો, આમ તો કર દે, મને તો ના કર્યું. વાહ, આ જીમણું જોઈને હો બધું. હાલ, વાહ શિવ વાહ. એ ઢીંગલો, એ ઢીંગલો, એ મન વાલા કરું કરું મન વાલા. એ આમ જતા તું જવાબ ના દેતી, ઊભી રે ઊભી રે, દોડીને ભાગી ગઈ. તું આવ્યો તો અહીંયા વાત હો, આવ્યો તો અહીં વાત હો. હવે હો ને મને ખબર છે તારી, આવ્યો તો અહીંયા વાત. હવે સાહ લેવા આવ્યા હતા ને એ મણીબેન હતા. એ મોરે આમાં એ મણીબેન ને પમિયા હતા ને તે દી આમાં કે કોણ મહેમાન હવારમાં હતું કે સાહ વાળા હતા, મહેમાન નહોતા. જો મમ્મી સાહ આકડી દઈ દીધી, ભર દીધી ને બેઠા શ્રીક વાર પોરો ખાઈ લે.
હા, એ કાયમ આવે છાસ લેવાય અહીં વાસમાંથી.
હમ હમ એટલે જો કે અટાણે તો તૈનક જણા છે, છે નહીં જાજા,
હા, તો નથી આવતા લેવા જા.
તૈનક જણા છે. હવે બસ ભેં થોડાક દીમાં છે વ્યાવાની. આમાં આવે કોમેટી કે ભેં કઈ વ્યાવાની છે, ભેં બસ થોડાક દીમાં વ્યાવાની છે.
હા, પેલા મહિના ઢોકળી.
હા, તે આજે સૌ ચોવીસ થઈ ગઈ. હવે આ મહિનાનું અઠવાડિયું છે, આવતા મહિનામાં વ્યાવાની છે. પછી જોઈએ હવે વધારે સાહુવાળા થઈ જાય. આ શિયાળાના જો કે ઓછા આવે લેવા, સાહુવાળા થઈ જાય સાય કરશું, નકર પછી દૂધ બંધવી દે હું ડેરીએ. હાલો, આવી ગયો. હમ એ મારી તુલસીને ટાઈટ લઈ ગઈ. હાલે હાલે, અહીં ટાઈટની બાંધી દીધી તને બાયણે? હે, ટાઈટની બાંધી દીધી. ઊભી ઊભી, આમ જો, આમ જો, આમ કરું.
નથી કરવું એને અટાણે કંઈ. અગિયાર વાગવા આવ્યા ને છે ને હંજવારી પોતાના ઠામ ને એવું થઈ ગયું ને હવે બેહું લુગડા ધોવા. લુગડા ધોઈ ને પછી રોટલા ઘડવા બેહું. પેલા મેં કીધું છે ને પોપિયામાં બે બે ડોલું પાણી નાખ દઈએ. ઓલા પોપિયામાં એક નાખી આવી, આમાં એક નાખી દીધી, ત્યાં આગળ હોહી જાય ને ધીરે ધીરે તો બીજી ડોલ નાખી દઉં, નકર સલકાઈને હેઠ વયું જાહે થારામાંથી તો બગડી જાહે થારું, એટલે આગળ નાખી દઉં. ને છે ને આજ ચોવીસ તારીખ છે, આજ છે ને ઋતિકભાઈનો બર્થડે છે. જો કે એક દી મોડું તા થઈ ગયું. આમ આજ ચોવીસ તારીખે એનો બર્થડે છે, પણ ગઈકાલે વિશ કર્યો હોત ને તો આજ તમને મળી જાત આજના વિડીયોમાં. પણ છે ને એક દી મોડું થઈ ગયું તો હલવી લેજો. તમે તો જો કે બે દી પહેલાં કોમેન્ટ કરી હતી, ડેઈલી વિડીયો જોવાવાળા છે આપણા, તો બે દી અગાઉ કોમેન્ટ કરી હતી, પણ છે ને ગઈકાલે ભૂલાઈ ગયું, તો હલવી લેજો. તમને છે ને બર્થડેની ઝાઝી બધી શુભકામનાઓ મારા તરફથી ને મારી આખી ફેમિલી તરફથી. ઋતિકભાઈ કોબીન સંભારો અને મમ્મી કામ થયું શાકનું કામ થયું?
શાકમાં તો એવું થયું, મને એમ કે ચણાનો લોટ છે, મેં તો મરચાં ધોઈને શીરું કરીને રાખી દીધું, તો ડબરામાં જોયું તો ચણાનો લોટ જ નહોતો.
હવે લઈ આવીશું, ફોન કરી દઈ પપ્પાને, પણ હવે આજ નહીં મેળ આવે કરવાનો, કેમ કે આવશે ને પપ્પા મોડું થઈ જાય, એટલે બીજું શાક અટાણ કરી નાખીએ ને મગાવી લેવું, એવું થયું.
હા, હવે આજ ન કરાય હવે. હા
ઈ છે ને તે દેલા હમણાં છેલ્લે ભજીયા ન કર્યા તેથી મેં ઓલો થોડોક પડ્યો તો ભેરો નાખી દીધો
હા, તે મને ઈ ઓહાણ હતું, મેં કીધું પડ્યો એમાં થોડો.
ને ઈ પછી આપણે કઈ ચણાના લોટનું કર્યું નથી એટલે મગાવ્યું નથી.
હા,
હવે મગાવ લે પાછું.
તો બધા જય શ્રી કૃષ્ણ સીતારામ. તો જવાય શાકનો ફેરફાર થઈ ગયો. તો ફૂલકોબી પડ્યું ને રીંગણા પડ્યા, રીંગણાનું તો કાલે કર્યું તો
તો કરશું કામ,
ફૂલકોબી છે.
એક કોબીન સંભારો ને બીજી કોબીન છે. હાલ આમ બાંધી દેવાનું છે. હાલ હાલો ઘેર હાલો રાજા, એ રાજા હાલો હવે હાલો હાલો બાંધી દો, હાલો અહીં ગદપ નથી, હાલો મરથા મરથા હાલ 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 હાલો ઘડીક બંધાઈ જાવ પછી બપોર પાછું છોડી. હાલ હા બસ, હા એમ કેમ બાંધવાનું? લે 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 એ લે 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 બેહી જા બેહી જા, પેલા પેલા બેહી જા હરખો. હા હવે કોલ દે, બેહીન કોલ દે દે દે. હા હા એમ એમ એમ.
રોટલા બની ગયા ને હવે મારે છે ને બપોરા કરવા બેહું ના બારી છે ને કોઈ રીતે ખુલ્લી નથી રહેતી, ગમે એમ ખુલ્લી રાખીએ ને તોય પાસે ને બંધ જ થઈ જાય ને બંધ હોય તોય ધવાડો ઘોરાય ને ખુલ્લી હોય ને તોય છે ને ધવાડો ઘોરાય.
પવન, હા,
આમ પવન બહુ હોય ને બાયણે એટલે
પવન હોય એટલે થાય, નકર તો વાંધો ન આવે.
ને શાકમાં પછી હું ઘડીક છે ને મમ્મી એમ કહેતા હતા કે બાફેલ બટેટાનું કરીએ, હમણાં નથી કર્યું હતું. વળી એમ થયું કે વટાણા પડ્યા તો વટાણા બટેટા કરીએ. ત્યાં છે ને પછી વટાણા બટેટાનું શાક કર્યું ને પપ્પા આવી ગયા સીવન તેડીને. મમ્મી બેઠા છે કે પપ્પા આવે ને તો હોય કે ખાવાય કે દઈ દઉં. પપ્પા ખબર ને ઘરમાં નીકળી ગયા હોય કે આમ નીકળી ગયા હોય ખેતરમાં.
ખબર નહીં, દેખાતા નહીં. ચંપલ તો હા, ચંપલ નહીં પડે.
શિવ ગઈશ બોલાવવા તો ગઈશ. હા તો આમાં આડા આવરા ક્યાંક મોરલા બોરલા જોવા કા ગયા છે પાછા.
તોય હોય, હા, ખેતરમાં તો હમણાં ગઈ હતી ઓટો મારવા.
હે તું તો દાદાને બોલાવવા નથી આવી? હે શિવું, એ શિવું આમ તો જો કા જવાબ નથી. ઊભી ઊભી રહેતો. હે છોકરી, હે તું દાદાને બોલાવવા આવી હતી ને? મેં તને નથી મોકલી કે દાદાને બોલાવી ખાવા? હે હતા અહીં દાદા કે નતા? નતા? એટલે તું રમવા માંડી એકલી એકલી. ઊભી રહે તું, ઊભી રહે તો. હાલ ખાવું નથી તારે?
Nine.
તો મારે તો ખાવું છે. હા હા
Nine. A B B D D N
આપણે બે રમીએ. હે આપણે બે રમીએ તો હું ખાઈ કઈ બોલ.
A D
હાંજે ના રે ના, મારે તો ખાવું.
H D H.
હે ના સાડા ચાર વાગી ગયા અને અમારે છે ને દાદી દીકરી વાઈટું કરે. મમ્મી વાઈટું કરતા હતા ને તો મેં શિવુને અંદર કીધું, મેં કીધું દાદી હું કે વાઈટું કરે તો તા ઈ છે ને એકદમ ઊભી થઈ ગઈ ને ઝટ આવી. એને છે ને એવું બહુ ગમે વાઈટું કરવાની. જતો કરવા લાગે છે તી
હમ.
કરવા લાગીશ ને શિવ?
હા
હે તને બહુ ગમે ને દીકુ એવું? એને એનું સ્વેટર મમ્મી લઈ આવી ને તો કે હમણાં નથી પહેરવું બોલ.
હા, આપણે ટાઈટ લાગે ને એને જો નથી લાગતી.
એને છે ને હું સ્વેટર લઈ આવી ને મોજા લઈ આવી, મોજા પહેર લીધા ને સ્વેટર મને કહે કે હમણાં નહીં કે પછી કે વાઈટું કરી લઉં પછી. હવે આકડી બાયણે નીકળશે ને તો પહેરાવ દઈ ને આપણે કેટલા દીથા વાટ જોતા હતા બધાય, ફાઇનલી દી આવી જ ગયો. હજી મમ્મી હું હમણાં આઠ દસ દી પહેલા એમ કહેતી હતી ને કે હમણાં હજી કરણ સેટ પચીસ તારીખે આવશે ને ચોવીસ તારીખે આવશે ને નથી એમ કરતી. તે આજે જો ચોવીસ તારીખ થઈ ગઈ ને કરણ છે ને ત્યાંથી બેસી ગયા છે બસમાં, ત્રણ સાડા ત્રણ વાગે બેસી ગયા એટલે પાંચેક વાગે પૂગશે અંકલેશ્વર ને ત્યાંથી બેસશે સાડા છની બસમાં, એટલે અહીં પૂગશે કાલ સવારે. એટલે કાલના વિડીયામાં કરણ આવશે. આ તો જે નવા હોય એના માટે, બાકી તો આપણી જે યુટ્યુબ ફેમિલી કાયમી જોવે છે વિડીયા એને તો ખબર જ છે. આ નવા જોડાણા હોય એને ખબર ન હોય કે મારા ઘરવાળા ક્યાં જોબ કરે ને કેટલા મહિને આવે ને દોઢક મહિને આવે. તો છે ને દિવાળી ઉપર આવ્યા હતા તે હવે પાછા જો દિવાળી પછી તો અહીં વૈયા ગયા હતા તહેવાર કરીને, તે હવે છે ને આજ આવે છે. એટલે જેને ન મુલાકાત કરી હોય આવતીકાલના વિડીયોમાં આવશે કરણ. એટલે હવે જમાવટ થવાની છે. શિવ, જમાવટ થવાની છે ને કાલ પપ્પા અરે ફૂલ મોજ કરવાની છે ને. જો જો કેવી હરખાણી
બે દડે કાંઈ એમ બે
એ મમ્મી એની છે ને હમણાં ઘડીક મોર એની પાછો મને ફોન કરાવ્યો હતો, એને પપ્પાને પૂછો જોઈએ,
હે પાસે ફોન કરાવ્યો?
પૂછો કામ કરવા કરાવ્યો હતો.
શું કરવા કરાવ્યો? ચોકલેટ ચોકલેટ. હમ
એને છે ને એમ એને ત્રણક વાગે અમે એને કરણ એને વાત કરી હતી, ત્યાં છે ને શિવ હુતી હતી.
ચોકલેટ મગાવી.
પછી શિવ ઉઠીને એટલે એની પાછો પપ્પાને ફોન કરાવ્યો. એટલે મેં એને કાલ કીધું હતું કે એક દીની વાર છે પપ્પાને આવવાની, તી ઈ અટાણ મમ્મી ઉઠી નથી, એને એમ કે હું ઉઠીને તે અટાણ પપ્પા આવશે, કેમ કે કરણ સવારે આવે એટલે હુઈને ઉઠી હોય એટલે છોકરાઓને એમ હોય ને. તી છે ને હા તી છે ને કરણ પછી કીધું ફોન કરાવ્યો ને એ કે પપ્પા ચોકલેટ લેતા આવજો. ઘડીક કરણ હોય હા એ કે દીકુ કે દુકાન બંધ છે ઘડીક, કે મને કે સમજાતું નથી કે શિવ હું કહીશ એમ ઘડીક બગાવી. પછી હા એ કે લેતો આવી ને એ કે તું સવારે ઉઠીને અહીંયા હું આવી હી કે. ને કાલ તો પપ્પા દીકરી ફૂલ મોજ કરશે, કેમ કે કાલ આ ક્રિસમસની રજા છે એના કાકાને ને શિવુને ને કરણને ને બધાયને, એટલે કાલ તો ધમાલ જ મચાવવાની છે ને. હે કાલ ધમાલ જ મચાવી ને જોતે ને કેવી હરખતા જો ગાઈસ, કેટલી ધમાલ મચાવી
Ga. Wow.
બહુ બહુ.
Wow.
ને ચોકલેટ કેટલી મગાવી?
Eight.
એક જ તે અમારે હાટું ન મગાવી તે તે કા અમારે ન ખાવી હોય, ન ખાવાય અમારાથી.
એક જ મમ્મી બોલો મગાવી કે ના, એમ થોડું હાલે.
છોકરા ખાય કા? લે હા છોકરા ખાય કે
Nine.
એ હું સમજાવે તો હું સમજાવે?
કામ કામ થાય?
Two. Six.
શરદી થાય અમને, તને નહીં થાય? એ લે અમને શરદી થાય જો.
વાહ શિવ વાહ. તો એવું છે શિવનું કામકાજ. તો હવે કાલ ફૂલ મોજ કરવાની છે, ફૂલ મોજ પડી ગયા હે. કરણ આવે પછી નક્કી કરીએ, એક દી પોરો ખાઈ લઈ પછી કે ક્યાં જવાનું છે, હજી નક્કી અમે કરીએ છે ક્યાંક જવાનું. હવે મારે જો મકાઈ વાટવી, મમ્મી હજી વાટું કરે, મકાઈ વાટીને પછી વાથી દુકાન મોટલીને ભર લઈએ, એવું કરી લઈએ. ને ગાયને અંદર બાંધી દીધા વાછડીને, એને તો વહેલા રાત હમણાં જો કે બાંધી દઈએ, બપોરે અઢીક વાગે, બે અઢી વાગે પપ્પા ઉઠે ને એટલે તરત હજી ભાંભળો નાખે. પપ્પા ચા પી લે એટલે વેલેરા બાંધી દઈએ ભેંને, સાંજે બાંધીએ. કેમ કે પછી એવું થાય ને કે અટાણ બધીને બાંધી દઈએ ને તો પછી સાંજે અહીંયા ગાયને દોવી હોય ને તો એ પાછી હાકડ પડે, બે હરખે હરખી ભેંસને બે થઈ જાય ને તે એટલે સાંજે ગાયને દોઈ લઈએ ને પછી ભેંસને અંદર બાંધીએ. ને આ જો મારી ટીંડોરીઓ મારી મોર પૂગી ગયું જોતાઈ. એવું હોય તો કઈ ન જોઈએ ને તારે. હવે અહીંયા રમશે, અહીંયા રમશે ને હું છે ને મકાઈ વાટ લઉં ઝડપથી. થોડીક જ છે જો, આ છે ને ક્યારો ઈ એટલી જ છે મકાઈ. ને ગદપના જીવાર છે વાટવાની, વાઢી થોડું થોડું છે એટલે એવું છે. જરીક ગદપનો વાટ આવી જાય ને તો પછી ઓલું હુકલ હરખું ખાય. અટાણે હુકલ છે ને એ એની ઓગઠ બહુ કાઢે, નકર આમ અસલ ઝીણું ઝીણું કતનું છે પણ અટાણે ઓગઠ કાઢે છે. વાહ શિવું વાહ, ડબલું ભર્યું એ ભૂકાનું. વાહ, કેને નાખવું? તુલસી ને? હાલો તુલસી નાખ દેજો. ડબલું ભરીને આવી. ઓલ બીજો ઢગલો છે એમાંથી મને કહે કે ઓલામાં ઈ કે આપણે ઈ કે નાખીએ મોટલી. મેં કીધું ઈ જ ભૂકો છે બધોય. જય તુલસી નાખવા પૂગી ગઈ. હા નાખ દે, નાખ દે, જય ખા હે તુલસી. હા જો શિવ ઈ નાખો, જો ભૂકો જો નાખો, ખા. હમણાં હમણાં ખા હે. એને થોડોક છે ને તે દેખાતો નથી કો. હા એને થોડોક છે ને તે દેખાતો નથી. હાલે જો શિવ ઈ નાખ્યું, ખા. જો હવે ખા હે. જો એને પેલા થોડોક હતો ને તે દેખાતો નતો, એને શિવ ઈ નાખ્યું એટલે ભાઈવું ભાઈવું ને. હે ઓકે ને હવે તો રેડી ને. હા
ઓ એ તે તો બીવરાવી દીધો હો ભાઈ.
ઈ ઈ હું કઈ ખબર તમે આવ્યા ભેરી ઈ કે કાકાને કે કે પતંગ લેતા આવે, પતંગ કાલ તમારે રજા છે તો મજા કરવાની.
હા, એ વાત સાચી.
તો પાછા એને પપ્પા આવી જાહે
કાલ ઉડાડ. હા,
એટલે કાલ મજા કરજો. અટાણે હાંજ પડી ગઈ તો એને કહું છું
હવે તો અંધારું થઈ ગયું છે એવું. કાલ ઉડાડવી ને.
હવે કાલ.
હા.
કાલે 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 કાલે. ભાવેશભાઈ આવી ગયા ને અટાણે હવે દી હાથમાં આવ્યો એટલે કાલના વિડીયોમાં છે ને બે ભાઈ વધારે આવશે. આજ તો મોડા મોડા આવ્યા એટલે આગળ જઈવા છે. આવ્યા પહેરી જો મોરલા ઉડાડી દીધા. બાકી હવે કાલના વિડીયોમાં આવશે વધારે. બાકી હવે કાલની રાહ નહીં, કાલની રાહ જોવાની છે. હવે કાલ તો માંડ પડશે, આમ એટલો હરખ હોય ને કાલ તો માંડ પડશે. કરણ આવે એની તો વાત કંઈક અલગ જ હોય. એટલે હવે કાલ મળીએ નવા વિડીયોમાં.